પછી તો ભાઈ હાલો ને બેહાડી દે આપણે.
હા, ડાયરેક્ટ બે નથી.
અત્યારે ચાલી રહી છે લગ્નની સિઝન અને તમે આ જોઈ શકો છો બધા મહેમાનોને કે કેટલા ખુશ થઈને રસોઈ ખાય છે, કેમ કે રસોઈ બની છે ખજૂરભાઈ સિંગ તેલમાં. તો હું તમને એક બે મહેમાનના રિવ્યુ આપું છું કે રસોઈ કેવી બની. તમને આ રસોઈ કેવી લાગી?
ખૂબ જ સરસ લાગી. શાક તો એક નંબર બન્યું છે.
તો તમે જોઈ શકો છો કે હું વખાણ નથી કરતો, આ બધા વખાણ કરે છે. હજી તમને હું બીજા બધાને પણ મળાવું અને ઇન્ટ્રોડક્શન આપું કે ભાઈ ખજૂરભાઈ સિંગતેલમાંથી રસોઈ કેવી બને છે અને જમવાનું કેવું બને છે. તો હવે આપણે પૂછીએ મારા મમ્મીને કે એમને રસોઈ કેવી લાગી. તો મમ્મી, રસોઈ કેવી લાગી?
રસોઈ બહુ સરસ લાગી ને બહુ મસ્ત લાગી.
તો આ હતા મારા મમ્મી જેને મને જન્મ આપ્યો. હવે પૂછીએ આપણે ખજૂરભાઈના મમ્મીને કે એમને રસોઈ કેવી લાગી.
બહુ મસ્ત રસોડું, બહુ સારું થયું, જમવાનું બહુ સારું હતું.
તો બધાને કહી દો કે અમારું સિંગતેલ લે.
અમારું સિંગ તેલ લે, ખજૂરભાઈ સિંગ તેલ લે, રસોઈ બહુ મસ્ત થાય છે.
અને હવે આપણે પૂછીએ કોને ખબર, ચલો હું બતાવું, સરપ્રાઈઝ આપું તમને. તો હવે આપણે ખજૂરભાઈને પૂછીએ કે ખજૂરભાઈ સિંગતેલનો ટેસ્ટ એને કેવો લાગ્યો?
ભાઈ, મારા ઘરની કોઈ પણ રસોઈ હોય, મારા ઘરમાં કોઈ પણ પ્રસંગ હોય તો ખજૂરભાઈ શુદ્ધ સિંગતેલ, ખજૂરભાઈ સિંગતેલ એટલા માટે વાપરીએ છીએ અમે કે શુદ્ધતામાં વધારે બિલીવ કરું છું. એટલે ગુજરાતની જનતાને ખાસ મારે કહેવાનું કે લગ્નની સિઝન આવી ગઈ છે ને તમારા ઘરના રસોડામાં થોડું ખાઓ પણ ખજૂરભાઈનું શુદ્ધ સિંગતેલ ખાઓ.
તો અત્યારે તમે ઓર્ડર કરી દેજો ખજૂરભાઈ સિંગ તેલ.
આ જે વરાજો છે એને જ ન પૂછ્યું, બોલો આને.
પછી તો ભાઈ હાલો ને બેહાડી દે આપણે.
હા, ડાયરેક્ટ બે.
અને મેન વાત તો આપણે વરરાજાને જ ન પૂછ્યું કે એમને રસોઈ કેવી લાગી.
ભાઈ, વરાજાને પૂછવાનું જ આ લોકો ભૂલી ગયા કે ભાઈ વરાજાને પૂછવાનો હક બને છે કે ભાઈ તમને તેલ કેવું લાગ્યું ખજૂરભાઈનું શુદ્ધ સિંગ તેલ?
ભાઈ, હું સાચું કહું ને તો મને પેલા રોજ એસિડિટી થતી હતી, પણ છેલ્લા એક વર્ષથી મને એસિડિટી થતી જ નથી. એટલે ખજૂરભાઈનું શુદ્ધ સિંગ તેલ નંબર 1 છે.
તો આજે જ લઈ લો ખજૂરભાઈ સિંગ તેલ,
કારણ કે આ માત્ર તેલ નથી,
પ્રસાદ છે. આ રસોઈ બનાવી છે ત્રિવેદી કેટરિંગ વાળાઓએ અને આ ત્રિવેદી કેટરિંગ જે મોટા મોટા ઉદ્યોગપતિ અંબાણીની ઘરે પણ રસોઈ જે બનાવતા હોય એ વિચારો કેવા હોય. ત્રિવેદી કેટરિંગના ઓનરને ધર્મેશભાઈને એના બે ત્રણ રિવ્યુ લઈએ આપણે.
અમે પણ ખજૂરભાઈ સિંગતેલનો જ યુઝ કરીએ છીએ અને એનાથી રસોઈમાં ખૂબ સરસ ટેસ્ટ આવે છે.
તો ધર્મેશભાઈ પણ કહી દીધું છે કે ત્રિવેદી કેટરિંગમાં ખજૂરભાઈ સિંગતેલનો યુઝ કરે છે, તો તમે પણ કરજો ખજૂરભાઈ સિંગતેલનો યુઝ.